ગુજરાતી હાસ્યલેખક નાટ્યકાર તારક જનુભાઈ મહેતા ઓગણીસો ઓગણત્રીસથી બે હજાર સત્તર. ચિત્રલેખા અઠવાડિયામાં દર અઠવાડિયે દુનિયાની ઊંધા ચશ્મા નામની લેખમાળા ચાલીસ ઉપરાંત વર્ષોથી એકધારી લોકપ્રિયતા સાથે લખનાર, એમની જ લેખમાળાના આધારે બનેલી ટીવી ધારાવાહિક પણ ઘણા સમયથી ચાલે છે. ગુજરાતી હાસ્યલેખક અને નાટ્યકાર તારક મહેતાનો જન્મ છવ્વીસ બાર ઓગણીસો ઓગણત્રીસના દિવસે થયો હતો. તેઓએ ગુજરાતી વિષયમાં અનુસ્નાતકની પદવી ઓગણીસો અઠ્ઠાવનમાં મેળવી હતી. હાસ્ય સાહિત્ય સર્જન ઉપરાંત તેઓ એક દૈનિકના ઉપતંત્રી અને ભારત સરકારના માહિતી વિભાગમાં અને ફિલ્મ ડિવિઝનમાં અધિકારી હતા. તેમણે ત્રણ ત્રિઅંકી નાટકો નવું આકાશ નવી ધરતી, દુનિયાને ઊંધા ચશ્મા અને કોથળામાંથી બિલાડું લખ્યા હતા. તેમણે છ જેટલા હાસ્યલેખક સંગ્રહો લખ્યા હતા. તારક મહેતાની ટોળી પરદેશના પ્રવાસે તેમના પ્રવાસ વિષયક હાસ્યલેખ છે. મેઘજી પેથરાજ શાહનું જીવન વૃત્તાંત અને ખુદની આત્મકથા એક્શન રિપ્લે તેમણે લખી હતી. અન્યોથી અલગ તેઓ રાત્રે લખવાનું શરૂ કરી પરોઢિયા સુધી લખતા હતા. તમાકુના પાન ખાવાનો તેમને ગજબનો શોખ હતો. અમદાવાદમાં જન્મેલા તેમને અમદાવાદ પ્રત્યે વિશેષ લગાવ હતો. પદ્મશ્રી પુરસ્કાર અને રમણલાલ નીલકંઠ હાસ્ય પારિતોષિક મરણોત્તરથી સન્માનિત તેઓનું એક ત્રણ બે હજાર સત્તરના દિવસે અવસાન થયું હતું. Subscribe, like, share. ધન્યવાદ.